નમસ્કાર, ફરી એકવાર નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો આપ આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચે સૌથી પહેલાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ખેલ સહાયક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રથમ જાહેર કરવામાં આવ્યું છે અને જે અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, તો બન્યા રહો આ વિડીયોના અંત સુધી અને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. સૌપ્રથમ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે જે તમે આતુરતાથી વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા હતા તે ભરતી એટલે કે ખેલ સહાયકની ભરતી અંગે મહત્વના ન્યૂઝ આવ્યા છે અને જેની અંદર ખેલ સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેની અંદર પ્રથમ મેરિટ નંબર, એસએટી એટલે કે સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટનો સીટ નંબર તથા પૂરું નામ અને જેની અંદર એસએટીના માર્ક દર્શાવવામાં આવે છે અને જેનું સંપૂર્ણ મેરિટ લિસ્ટ આપવામાં આવ્યું છે. એટલે કે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું તે ઉમેદવારના મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેની અંદર વિદ્યાર્થી મિત્રો કુલ મેરિટ નંબરની અંદર 1667 જેટલા ઉમેદવાર છે, એટલે કે 1667 જેટલા ઉમેદવારે ફોર્મ ભર્યું છે. જે વિદ્યાર્થી મિત્રો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કુલ 1667 જેટલા ઉમેદવારે ફોર્મ ભર્યું છે અને તેનું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે. આપણે વાત કરીએ કે સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો 5000 જેટલી જગ્યા માટે આ ભરતી જાહેર કરવામાં આવી હતી અને ત્યાર પછી આ ભરતીની જે જાહેરાત છે જેની અંદર 1600 જેટલા ઉમેદવારોનું સિલેક્શન થશે. હવે વિદ્યાર્થી મિત્રો ટૂંક જ સમયની અંદર શાળા પસંદગી અને શાળા ફાળવણીનો કાર્યક્રમ શરૂ થઈ જશે. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો શાળા ફાળવણી કે શાળા પસંદગીનો કાર્યક્રમ શરૂ થાય ત્યારે તે અંગેની અપડેટ છે તે આ ચેનલ ઉપર તમને સૌથી પહેલાં મળી જશે. અને વિદ્યાર્થી મિત્રો આ સંપૂર્ણ ખેલ સહાયક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તમારે જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપવામાં આવી છે, આપ ત્યાં આગળથી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને ટેલિગ્રામ ચેનલમાંથી આ પીડીએફ છે તમે મેળવી શકશો. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો ખેલ સહાયક ભરતીની આગળની પ્રક્રિયા શરૂ થશે ત્યારે તે અંગેની અપડેટ છે તે આ ચેનલ ઉપર તમને સૌથી પહેલાં મળી જશે. જેથી જો તમે અમારી ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી દો. જો વિદ્યાર્થી મિત્રો તમે સ્પર્ધાત્મક પરીક્ષા કે ભરતી અંગેની કોઈ પણ માહિતી છે તે વોટ્સઅપ કે ટેલિગ્રામ દ્વારા મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપવામાં આવી છે, આપ ત્યાં આગળથી ટેલિગ્રામ ચેનલ કે વોટ્સઅપ કોમ્યુનિટી જોઈન કરી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. મળતા રહીશું અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ let's learn with Bhavikની સાથે. જો વિદ્યાર્થી મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.